આજથી શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે. સૂર્યનારાયણ ભગવાનના જળ ચડાવી દઉં. આપણે તો શ્રાવણ મહિનો નાવાનો છે, ભક્તિ કરીએ શ્રાવણ મહિના મહાદેવ ભગવાનની. ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ, ઓમ.
આ નટુ, આ નટુ,
અલ્યા.
શું કર્યું?
અલ્યા, ભગવાનના જળ અર્પણ કરું, તું શું કરું? આવડો મોટો કરચો લાઈન વચ્ચે હોજ ઉઠો 8 વાગે ને. અત્યારે જાતા ના હોય.
તો આવું કર્યું?
ભગવાનના જળ ચડાયું.
ભગવાન ને જળ ચડાવી?
આ શ્રાવણ મહિનો ના ચાલુ થયો આજથી, એટલે ભગવાનના જળ ચડાયું.
જળ ચડાવીને તો આ પોણી બચાવો.
પાણી બચાવીને હું તારે ડૂબવું છે પાણી તારા?
પોણી ના બચાવો તો જીવન બચાવો તમારું.
સારું હેડ, બચાવશું નવરા પડશું એટલે. તાણ ત્રણ ટાઈમ ના એની બચાતું નહીં, મને કે આમ નહીં ધોઈને આમ તો કોમ કરો સન્મોના ઉઠ્યા 8 વાગે.
હા,
જો શ્રાવણ મહિનો હું ના હું દાડો વળાય, માથાકૂટ નહીં કરવાની મારા અંગાત, સમજ પડી?
કોઈ નહીં તાણ અમે ભાદરવો નાથા શ્રાવણ મહિનો તો અમે નહીં છીએ. આઈ ગયા સૂર્ય સૂર્ય પણ બચાવતા સૂર્ય આવી તો મૂર્તિઓ પાછી.
હું ભગવાનનો તો સૂર્ય ભગવાનને જળ ચડાવી દીધું. હું ફ્રીજમાં ના હોય તો દૂધ લઈ અને શિવલિંગ ઉપર જઈને ચડી આવું, થોડા બીલીપત્ર ચડી આવું તાણ. હા, મને લઈ આવવા દે. હા, ભગવાનના હું દૂધ ચડાવી દઉં. દૂધ તો લઈ લીધું હું ફ્રીજમાં, હું બીલીપત્ર બાકી રહ્યો, બીલીપત્ર લઈને જઈ આવ.
આ નટુભાઈ, નટુભાઈ, ચો હેડ્યા?
ચાલ. આમ ઓલ્યા ભગવાનના હું જળ ચડાવ્યું કે ના ચડાવ્યું?
હા,
હા, તો હું મહાદેવના મંદિરે જઉં અને થોડું દૂધ ચડાવી આવું શિવલિંગ ઉપર અને થોડા બીલીપત્ર ચડી આવું, થોડા પેંગથી લેતો જાઉં હું.
બરોબર.
હા,
બીલી પંદર ચડાવીને આ ભગત દૂધ ચડાવીને પોત કુવાસીઓ ખવડાવો તો કોક પૂન થાય, અને ગાયો પૂડા નાખો તો પૂન થાય, તો તમારી ભેડીઓ તરે ને કશું ના તરે. આ હેડ્યા બીલી પથ્થરો ચડાવવા, દૂધી પથ્થરો ચડાવવા, આ બધો ચડાવવા જવાનો
એટલે ભાઈ મને જે કરતો હોય કરવા દે કે ભાઈ તું હજુ 8 વાગ્યા સુધી ઉઠે નહીં, કોકને ભક્તિ કરતો હોય તો ભક્તિ કરવા દે. તારાથી તાર ના થતું હોય તો ના કર, બીજો થાય તો કરવા દે કે.
નહીં કરતો તો જો બિંદાસથી જેવું હું તું જોઈજે. રામની ભક્તિ કરે છે, સીતાની કરે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. મંદિરે આબા થઈ ગયો હો. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
નટુભાઈ, શું હેડ્યા?
હા, આ શ્રાવણ મહિનો ચાલુ છે ભાઈ, શ્રાવણ મહિનો કરે તે મંદિરે આ મહાદેવના દૂધ ચડાઈ આવું, બીલીપત્ર ચડાઈ આવું.
બરોબર.
તાણ
ના ના, સાચી વાત છે, પણ ભક્તિ સારી કરજો પાહા,
ના ના ભાઈ, ભક્તિ તો હારી કરવી પડે ને.
મનમાં પાપ ના રાખતા પાહા.
ના, એવું રખાતું છે પાપ બાપ એવું બધું ના રખાય ને યાર.
હા હા, કશો કરો કરો, ભક્તિ કરાય.
તાણ હો
આપણી ઉંમરમાં આપણે નહીં કરીએ બીજું કોણ કરી શકતા?
તાણ હા, તમે ક્યાં લેતા લણ આબુ હોય તો અંગાત.
હા હા, હું ઘેર જવું ભાઈ. ના ના, થોડું કોમાં મોડું થાય, ઘેર જવું.
હા, રેડો તા હો.
હો, એ સારું, પા મળીએ. આ નટુ ભાઈ આ બધું મોડ્યું, મનમાં કેટલું પાપ છે. મનમાં તો ઈર્ષ્યા, કોક સારું કરે તો એ પુહાતું નહીં, જીરવાતું જ નહીં. ત્યાં દુનિયાના દેખાવ કરે, વસ્તુઓના દેખાવ ખોટા, આ બધું મોડ્યું હોય તે ખોરાબું ના કરાય વસ્તુઓના ભાવ.
હે માન, હે મંદિર આવી ગયું હ. અને મારા બેટા પબ્લિક બહુ હોય, ચપ્પલ બહુ હોય કઈ કાઢ્યો હું મારા ચપ્પલ કોક લઈ જાવ તો હું હમણાં જ દવા લાવ્યો હું 300 રૂપિયાનો. ના ભાઈ, એક કામ કરવા દે, એક ચપ્પલ હોય કાઢું, એક ચપ્પલ હોય કાઢવા દે. હા, કોઈ લે જ નહીં, ચિંતા જ નહીં. અમૂલ દઈએ. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ મહાદેવ મહાદેવ મહાદેવ. જય મા કાળકા મા. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ મહાદેવ મહાદેવ મહાદેવ. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ મહાદેવ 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 મહાદેવ. ઓમ મહાદેવ મહાદેવ હે મહાદેવ, ઓમ મહાદેવ મહાદેવ મહાદેવ. હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન. ઓમ હે મહાદેવ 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 મહાદેવ. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. હે ભગવાન, આટલા વર્ષથી તમારી ભક્તિ કરીએ હે, મારું સારું કરજો, મને સુખી રાખજો.
ઓમ ભગવાન ભગવાન, હે મહાદેવ મહાદેવ મહાદેવ, હે ભગવાન, હે મહાદેવ મહાદેવ.
હે ભક્ત, હું તારી ભક્તિથી પ્રસન્ન થયો છું.
આ પ્રભુ તમે પોતે?
માગ માગ, શું જોઈએ તારે? હું તારા કરતા પણ તારા પાડોશીને બમણું આપીશ.
ભગવાન હું ભક્તિ કરું, મારા પાડોશી તમે બમણું આવી છો એ જબર કહેવાય. લો ભક્તિ અમે કરીએ તાણ, પણ હારું હું માગું તો હું માગું? તાણ ભક્તિ હું કરું, પાડોશી બમણું ના જીરવાય. હમુરદું એ હમુરદું જીરવાય જ નહીં, ના આ વસ્તુ જ ન થાય. તાણ ભક્તિ અમે કરી મરી જઈએ, ભૂસ્યા અમે રહીએ અને પાડોશી બમણું. પ્રભુ મારા કોઈ જોતું નહીં, પણ મારા એક વાક તમે ત્યાં સીંડવી લો મારાથી.
તથાસ્તુ.
એટલે આ પ્રભુએ તથાસ્તુ કીધું ને, નહીં ગઈ મારે તો ઓછો બધા ઝંઝણીયા ઝંઝણીયા આવવા માંડ્યા હશે. એન્ટીનામાં બધો કરંટ જતો રહે એવું કોઈ દેખાતું જ નહીં લ્યા. ખરેખર ખરેખર એક જ વખત દેખાય, બીજું વખત તો કોઈ દેખાતું જ નહીં. ખરેખર એક વખત સામે જો કોઈ દેખાતું જ નહીં. સારું હેડો, જે હોય આપણો પ્રભુ. મને તો કોઈ હે પ્રભુ હે પ્રભુ હે પ્રભુ, આ તો દેખાતું જ બંધ થઈ ગયું. મારું બેટું મને તો કોઈ દેખાતું જ નહીં. અલ્યા તારે હું ચપ્પલ ચપ્પલ શું હશે? અલ્યા બેન ભાઈ બીજું અમે તો બે ભેગા કાઢ્યા તો સારું હતું, કોઈ લઈ ના જાય એની લાઈનમાં લાઈનમાં તો બે અલગ. હા મળી ગયો મળી ગયો. લડો અમુક. હર હર મહાદેવ હર હર મહાદેવ.
શ્રાવણ મહિનો બેઠો હે ને, હવે પબ્લિક જોજો કેવા નાટક કરે. આટલી આટલી દાઢી વધારશે, નાહન ઉપવાસ કરશે, કેળો ચેવું ચેવું ખાહ, ભગવાનના ડફોડ બનાવશે ભગવાનના. અલે નટુભાઈ, શું જઈને આયા?
હા સુરભાઈ કો આ શ્રાવણ મહિનો ચાલુ નથી એટલે ભગવાન થોડું દૂધ ચડી આવ્યો, પૂજા કરી આવ્યો.
પૂજા કરી આયા કોણ? ના ના, બરોબર. પૂજા સાચી કરી હે ને?
હવે હવે હાજી કરી, હાચી હાચી કરી.
હા, પણ પેલું ના હોય મન મંદિરમાં જીવ જૂતોમાં ના આવું બધું.
એટલે એવું ને કરાતું છે, એવું ના કરાય. હા અરે એક પૂજા કરવા ગયો હતો ને તે પેલો બીલી પથ્થર તો ભમરી કરી દી એટલે.
હમ વર રાખો વર ને પૂજા હારી મનથી કરજો પાવ હો ને, દિલથી.
હા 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 ઘેર આવી ગયો.
લડો દા હો.
મારા પાડોશીને આવું નવું થયું તો સારું.
આહા, દેખાતું નહીં,
શું થાય કેપ્ટા?
દેખાતું નહીં નટુભાઈ,
હા મજા આવી. મહાદેવ મહાદેવ.
કરીને આયા નહીં દેખાતું મને.
દેખાતું નહીં.
નહીં દેખાય તને તો અથડા.